સુરત ખાતે રાજા રાણી કોચિંગ સંસ્થા દ્વારા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ ફેશન શોમાં રેકોર્ડ બ્રેક સાત હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો જે વર્લ્ડનું સૌથી મોટું ફેશન શોને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ સ્થાન મળ્યું છે સુરત ફેશન જગતમાં હવે સુરતે વિશ્વ છત્રીય કીર્તિમાન સ્થાપિત કર્યું છે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ વિશ્વના સૌથી મોટા ફેશન શોએ વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવાની સાથે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સુરતનું નામ નોંધાવ્યું છે

મોહિત ગડિયા જણાવ્યું હતું કે આ ફેશન શો માત્ર ગ્લેમર માટે ન હતો પરંતુ યુવા પેઢીની પ્રતિભાને સ્કિલને દેખાડવાનું પ્લેટફોર્મ હતું સ્કિલ હોગા ઇન્ડિયા તો બિલ્ડ હોગા ઇન્ડિયાના સંદેશ સાથે અમે યુવાનોને પ્રેરણા આપવા માંગીએ છીએ ગત વર્ષે સંસ્થાએ ત્રણ હજાર વિદ્યાર્થીઓને કોચિંગ આપ્યું હતું જેમાંથી ત્રીસ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ આ વિશેષ ફેશન શો માટે પસંદ કરવામાં આવ્યા હતા આ વિદ્યાર્થીઓ લંડન મધ્યપ્રદેશ રાજસ્થાન દિલ્હી મહારાષ્ટ્ર કોલકાતા ગુજરાત અને આસામ જેવા રાજ્યોમાંથી આવ્યા હતા આ ઇવેન્ટમાં કુલ પંદર ફેશન સ્કિન્સ રજૂ કરવામાં આવ્યા હતા જેમાં ભારતભરના ચાલીસ મોડેલે વિવિધ ગાર્મેન્ટ્સ પ્રસ્તુત કર્યા રંગ સંગીત અને સંસ્કૃતિના સંયોજનથી સ્ટેડિયમ તાળીઓના ગડગડાટથી ઉઠ્યું હતું

आज हमारा इंडिया का सबसे बड़ा फैशन शो है जिसमें अलग अलग सिटी से तीस स्टूडेंट आए हैं और जो यहाँ पे उसके डिजाइनर आउटफिट आज प्रेजेंट करने वाले हैं और हमारा फैशन शो स्टार्ट हो चुका है और बहुत सारे ऑडियंस है सात हजार से भी ज़्यादा लोग फैशन शो देखने के लिए आए हैं और मुझे आज बहुत गर्व हो रहा है कि राजा रानी कोचिंग की शुरुआत करके हमने बहुत सारी लेडीज को जो घर बैठे सिलाई घर से जो बाहर नहीं निकल सकती है तो उन्होंने घर बैठे सिलाई काम सीखा और उसने खुद की स्किल को तो बढ़ाया और वो घर से भी अब बाहर निकल बाहर निकलने लगी है और वो खुद आत्मनिर्भर बनी है तो उसके लिए मुझे बहुत प्राउड फील हो रहा है और आज गिनिस वर्ल्ड रिकॉर्ड का अटेम्प्ट भी है और एक्चुअली हमारा एक ऑलरेडी एक्चुअली ऑलरेडी हमें एक, एक गिनिस वर्ल्ड रिकॉर्ड मिल चुका है और ये हमारी दूसरी अटेम्प्ट और इसका फाइनल रिजल्ट हमें दो घंटे के बाद मिलेगा Okay, okay. क्या okay. क्या वर्ल्ड रिकॉर्ड क्या होने वाला है वो तो बताइए गिनिस वर्ल्ड रिकॉर्ड इसका होने वाला है की सात हजार सात हजार प्लस ऑडियंस आई है तो उसका हमें रिकॉर्ड मिलने वाला है गिनीस तो okay. के बारे में जो फैशन शो है या मिलने वाला तो है की वर्ल्ड का सबसे बड़ा फैशन शो होने वाला है जिसमें सात हजार प्लस ऑडियंस यहाँ पे देखने आई है

આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અમારી ઇવેન્ટ છે અને તેમાં ફેશન શોનું આયોજન અમે કરેલું છે જેમાં ઓલ ઓવર ઇન્ડિયા થી સાત હજાર થી પણ વધારે લોકો આ શો માં પાર્ટિસિપેટ કરવા માટે આવેલા છે અને વર્લ્ડ છે એટલે હોવાની સાથે સાથે ત્રીસ સ્ટુડન્ટ ઓલ ઓવર થી અમે સિલેક્ટ કરેલા છે અલગ અલગ સ્ટેટમાંથી કોઈ આસામથી કોઈ બિહારથી બંગાળથી યુપી ઉત્તર પ્રદેશ પછી દિલ્હી થઈ ગયું કોઈ બેંગ્લોર થી કર્ણાટક થી એવી રીતના અલગ અલગ ત્રીસ સ્ટુડન્ટ અહીંયા જોઈન્ટ થયા છે પોતાની સિકવન્સ સાથે જે લોકો પોતાના આઉટફિટ પ્રેઝન્ટ કરે છે અને શો અત્યારે સ્ટાર્ટ થઈ ગયો છે નહીં શો પર સ્ટુડન્ટનો કોઈ ચાર્જિસ લેવામાં નથી આવેલો પણ ઓડિયન્સનો ચાર્જિસ હશે જે ટિકિટ માટેનો ચાર્જ હોય છે આપણે તમે જે એવું કીધું કે અમે બે લાખ જેટલા સ્ટુડન્ટ્સોને સિલાઈ કામ શીખવાડે તો લોકો પોતાના પગ પર સરકારની કોઈ યોજનાનો એમાં એમને કોઈ ફાયદો થયો કે સરકાર તરફથી કોઈ સરકાર તરફથી સહાયમાં એવું છે કે અમે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ થી શીખેલા છીએ અને મને એવું લાગે છે કે અમે સ્કિલ ડેવલપમેન્ટનું કામ કરીએ છીએ મેઇન વસ્તુ એ છે કે લોકોને સહી શિક્ષણ પહોંચવું સહી મેથડ આવડવી એ બહુ જરૂરી છે પ્રિયા મેમ જે મેથડ અને ટેકનિક યુઝ કરે છે એમને ક્યાંથી શીખેલી નથી પણ એ એક આઉટફીટને પંદરથી થી વીસ વખત અલ્ટર કરીને ટ્રાયલ કરે છે અને પછી એક નવી ડિઝાઇન બનાવે છે તો સેમ વસ્તુ અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અમારી ટીમ દ્વારા એસી લોકોની અમારી ટીમ છે આર ટીમ એના દ્વારા અમે મેથડમાં કન્વર્ટ કરીએ છીએ અને પછી સ્ટુડન્ટને શીખવીએ છીએ